Surat પોલીસ કમિશનર અને રેન્જ આઈજીની ખાલી પડેલી જગ્યા પર તાત્કાલિક અધિકારીઓની વરણી કરી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા અંગેની માંગ સાથે gujarat કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયક દ્વારા રાજ્યના મુખ્યપ્રધાન અને તેમજ ગૃહમંત્રીને લેખિતમાં પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી. surat પોલીસ કમિશનર તરીકે અજય કુમાર તોમરના કાર્યકાળ પૂર્ણ થતાં હાલ શહેર પોલીસ કમિશનર તરીકેની જગ્યા ખાલી પડી છે. અંદાજિત પાંસઠ લાખથી વધુની વસ્તી ધરાવતા ડાયમંડ સિટી સુરતમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનરથી જ ગાડલું ગબડવામાં આવી રહ્યો છે. બીજી તરફ જિલ્લા રેન્જ આઈજીની જગ્યા પણ હાલ ખાલી પડી છે. આવા સંજોગોમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જઈ રહી છે તેવા આક્ષેપ સાથેની ફરિયાદ અને રજૂઆત કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા રાજ્યના મુખ્યપ્રધાન અને રાજ્ય ગૃહમંત્રીને લખવામાં આવેલા પત્રમાં કરવામાં આવી હતી. કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવેલા પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે surat પોલીસ કમિશનર અજયકુમાર તોમરની વય નિવૃત્તિ બાદ શહેર પોલીસ કમિશનર તરીકેની જગ્યા છેલ્લા દસ દિવસથી ખાલી પડી છે. તેવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સંભાળવાની જવાબદારી જેના શિરે છે તેવી મહત્વની પોસ્ટ જિલ્લા રેન્જ આઈજીની જગ્યા પણ હજી સુધી ભરવામાં આવી નથી. surat સહિત દક્ષિણ ગુજરાતમાં દિન પ્રતિદિન ગંભીર પ્રકારના ગુનાઓ બને છે. લૂંટ, હત્યા, ચોરી સહિત મોબાઈલ અને સ્નેચિંગ જેવી ઘટનાઓનો ગ્રાફ પણ વધ્યો છે. આવા સંજોગોમાં ડાયમંડ સિટી સુરતમાં પોલીસ કમિશનર તરીકેની ખાલી પડેલી જગ્યા ભરવી જરૂરી છે. તેવી જ રીતે રેન્જ આઈજીની જગ્યા પણ અધિકારીની વરણી કરવામાં આવે અતિ આવશ્યક છે. જે બાબતને ધ્યાનમાં લઈને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી.
દર્શનકુમાર અમરતલાલ નાયક, gujarat પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી.
પત્ર લખ્યો છે, કયા કારણોસર, શું છે?
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી સુશાસન, સુવહીવટ, ગુડ ગવર્નન્સ અને સબ સલામતની વાતો કરવામાં આવે છે, પરંતુ surat શહેરમાં પોલીસ કમિશનર રિટાયર થયા પછી આજે દસ દિવસ પછી પણ આ જગ્યાઓ છેલ્લા ઘણા વખતથી ખાલી છે. આના કારણે આના કારણે જે સુરતમાં ડાયમંડ સિટી હોય, ટેક્સટાઇલ સિટી હોય અને ક્રાઇમ રેટ જે રીતે બળાત્કાર, મર્ડર કે સાયબર ક્રાઇમના ગુનાઓ દિવસે દિવસે વધતા જાય છે અને એ જ રીતે દક્ષિણ ગુજરાતની રેન્જ આઈજીની પણ લગભગ પાંચથી છ જિલ્લાના રેન્જ આઈજીની જગ્યા ખાલી છે અને એ પણ ઇન્ચાર્જથી ચાલે છે. એટલે તમે જોવો કે કોઈ આ પદ કોઈ કામગીરીના આધારે ભરાવવું જોઈએ, કોઈ વ્યક્તિના આધારે નહીં. કયા કારણસર? અને જ્યારે સ્વાભાવિક છે કે લોકોની આશા, અમારી પોતાની આશા કે ગૃહમંત્રી સુરતના હોય તો તાત્કાલિક અસરથી આ જગ્યા ભરાય અને એમના હૈયે સુરતનું હિત હોય અને એ જ કોઈ કઈ જગ્યાએ ચૂક પામે એ માનવામાં આવતું નથી. આ કારણસર મેં માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીને પત્ર લખીને દક્ષિણ gujarat અને ખાસ કરીને સુરતના લોકોના હિતમાં કાયમી પોલીસ કમિશનર અને રેન્જ આઈજી કાયમની ભરતી થાય એ માટેનો મેં પત્ર લખ્યો છે.